હેલો, નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું આજના એક નવા વિડીયોની અંદર. આજે આપણે આ વિડીયોની અંદર ગુજરાતી સાહિત્યના પ્રશ્નો જોશું, જે આપણને તમામ સ્પર્ધાત્મક પરીક્ષા માટે ખૂબ જ ઉપયોગી છે. તો ચાલો આજના પ્રશ્નની શરૂઆત કરીએ. સૌથી પહેલો પ્રશ્ન, નિશીથ કૃતિના રચયિતાનું નામ આપો. Option A Sundaram, option B Umashankar Joshi, option C Harindra Dave અને ઓપ્શન ડી દર્શક. તો આપણે આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન બી ઉમાશંકર જોશી. પ્રશ્ન નંબર બે, ગુજરાતી લઘુકથાના જનક કોણ ગણાય છે? Option A Mohanlal Patel, option B Bholabhai, option C Pannalal Patel અને ઓપ્શન ડી પીતાંબર પટેલ. તો લઘુકથાના જનક કોણ ગણાય છે? તો આ પ્રશ્નનો આપણો સાચો આન્સર આવશે ઓપ્શન એ મોહનલાલ પટેલ. પ્રશ્ન નંબર ત્રણ, આંગળીયાત લેખક કોણ છે? Option A Ashwin Bhatt, option B Pannalal Patel, option C Joseph Macwan, option D Ishwar Petlikar. તો આંગણિયાત લેખકના આંગણિયાત છે એના લેખક છે જોસેફ મેકવાન. પ્રશ્ન નંબર ચાર, ગુજરાતી ભાષાનું સૌપ્રથમ નાટક લક્ષ્મી કોની રચના છે? Option A Govardhanram Tripathi, option B Dalpatram, option C R Nilkanth અને ઓપ્શન ડી નંદશંકર મહેતા. તો સાચો આન્સર આવશે ઓપ્શન બી દલપતરામ. પ્રશ્ન નંબર પાંચ, બસુભાઈ રાવત કયા સામયિક સાથે સંકળાયેલા હતા? Option A Kumar, option B Parab, option C Akhand Anand અને ઓપ્શન ડી કવિતા. કયા સામયિક સાથે સંકળાયેલા છે? તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન એ કુમાર. પ્રશ્ન નંબર છ, અતિજ્ઞાન કૃતિનો સાહિત્ય પ્રકાર કયો છે? ઓપ્શન એ આખ્યાન, ઓપ્શન બી પદ, ઓપ્શન સી ગીત અને ઓપ્શન ડી ખંડ કાવ્ય. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે અતિજ્ઞાન છે એનો સાહિત્ય પ્રકાર છે આ ખંડકાવ્ય. પ્રશ્ન નંબર સાત, સોક્રેટિસ નવલકથાના સર્જક કોણ છે? Option A Jay Bhikhu, option B દર્શક, ઓપ્શન સી ઘનશ્યામ અને ઓપ્શન ડી ધૂમકેતુ. સોક્રેટિસ નવલકથાના સર્જક કોણ છે? તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન બી દર્શક. પ્રશ્ન નંબર આઠ, નીચેના પૈકી કયું તખલ્લુસ રામનારાયણ પાઠકનું નથી? ઓપ્શન એ દ્વિરેફ, ઓપ્શન બી જય ભીખુ, ઓપ્શન સી સ્વીર વિહારી અને ઓપ્શન ડી શેષ. વિડીયો પસંદ આવે તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂર કરના. તો એના આઠમા પ્રશ્નનો આન્સર આવશે ઓપ્શન બી જય ભીખુ. પ્રશ્ન નંબર નવ, સફારી કયા વિષયનું પાક્ષિક છે? ઓપ્શન એ સાહિત્ય, ઓપ્શન બી સંગીત, ઓપ્શન સી વિજ્ઞાન અને ઓપ્શન ડી પર્યાવરણ. સફારી છે એ કયા વિષયનું પાક્ષિક છે? તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન સી વિજ્ઞાન. પ્રશ્ન નંબર દસ, જગની સૌ કડીઓમાં સ્નેહની સર્વથી વડી પંક્તિ કોણે લખી? ઓપ્શન એ બેફામ, ઓપ્શન બી સ્નેહ રસીમ, ઓપ્શન સી આદિલ અને ઓપ્શન ડી સુંદરમ. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન ડી સુંદરમ. પ્રશ્ન નંબર અગિયાર, ગુજરાતની અસ્મિતા શબ્દના પ્રેરણતા કોણ છે? Option A Kanaiyalal Munshi, option B Sardar Patel, option C Gandhiji અને ઓપ્શન ડી નર્મદ. ગુજરાતની અસ્મિતાના પ્રેરણતા કોણ છે? તો એ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન એ કનૈયાલાલ મુનશી. પ્રશ્ન નંબર બાર, હા પસ્તાવું વિપુલ ઝરણું સ્વર્ગથી ઉતરું, આ પંક્તિ કયા કવિની છે? Option A Avinash Vyas, option B Mirabai, option C Kalapi અને ઓપ્શન ડી પાનબાઈ. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન એ અવિનાશ વ્યાસ. પ્રશ્ન નંબર તેર, થોડા આંસુ થોડા ફૂલ કોની આત્મકથા છે?
Option A Jaishankar Sundari, option B Chandravadan Mehta, option C Mahadevbhai Desai અને ઓપ્શન ડી કનૈયાલાલ મુનશી. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન એ જયશંકર સુંદરી. પ્રશ્ન નંબર ચૌદ, નીચેનામાંથી કયું પુસ્તક વિનોદ ભટ્ટે લખ્યું છે? ઓપ્શન એ એવા રે અમે એવા, option B action replay, option C Alap Jalap અને ઓપ્શન ડી મારી હકીકત. તો વિનોદ ભટ્ટે કયું પુસ્તક લખ્યું એમાંથી? તો એ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન એ એવા રે અમે એવા. પ્રશ્ન નંબર પંદર, મળેલા જીવ કોની કૃતિ છે? Option A Ishwar Petlikar, option B Sarang Barot, option C Manubhai Pancholi અને ઓપ્શન ડી પન્નાલાલ પટેલ. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે મળેલા જીવ એ કૃતિ છે ઈશ્વર એટલે પન્નાલાલ પટેલની. પ્રશ્ન નંબર સોળ, ઉશનસ ઉપનામ કયા સર્જકનું છે? Option A Uma Gaurishankar Joshi, option B Umashankar Joshi, option C Natwarlal Pandya અને ઓપ્શન ડી સુરેશ જોશી. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન સી નટવરલાલ પંડ્યા. પ્રશ્ન નંબર સત્તર, ગુજરાતી ભાષામાં ભક્તિગીતો લખવાનો પ્રારંભ કોણે કર્યો? Option A Premanand, option B Narsinh Mehta, option C Dalpatram અને ઓપ્શન ડી દયારામ. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન બી નરસિંહ મહેતા. પ્રશ્ન નંબર અઢાર, છ અક્ષરનું નામ કાવ્ય સંગ્રહમાં કોનો કાવ્યનો સંગ્રહ કરવામાં આવ્યો છે? Option A Rajendra Shah, option B Makarand Dave, option C Gunvant Shah અને ઓપ્શન ડી રમેશ પારેખ. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન ડી રમેશ પારેખ. પ્રશ્ન નંબર ઓગણીસ, અમદાવાદમાં કવિ અખાનું મકાન ક્યાં આવેલું છે? ઓપ્શન એ શામળાની પોળ, ઓપ્શન બી દેસાઈની પોળ, ઓપ્શન સી માંડવીની પોળ અને ઓપ્શન ડી ઢાળની પોળ. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે દેસાઈની પોળ. પ્રશ્ન નંબર વીસ, કાંતનું મૂળ નામ શું છે? Option A Manishankar Bhatt, option B Tribhuvan Bhatt, option C Madhusudan Parekh અને ઓપ્શન ડી ઉમાશંકર જોશી. તો આ પ્રશ્નનો સાચો આન્સર આવશે ઓપ્શન એ મણિશંકર ભટ્ટ. જો વિદ્યાર્થી મિત્રો વિડીયો પસંદ આવે તો લાઈક કરો, ચેનલ પર નહીં હોય તો સબસ્ક્રાઈબ કરો અને અન્ય વિદ્યાર્થી મિત્રો સુધી શેર કરો. Thank you.